જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો ભાઈ, આજની વાત કરવા માંગુ છું તમને કેશોદની જનતા માટે આતુરતાથી જે વસ્તુની રાહ જોઈ રહ્યા હતા. કેશોદની જનતા કેટલા વર્ષોથી, અંદાજિત 3થી 4 વર્ષથી જે વસ્તુની રાહ જોઈ રહ્યા હતા એ વસ્તુનો આજે અંત આવી ગયો છે. એ વસ્તુ આજે થઈ ગઈ છે કેશોદની અંદર. તમને લોકોને ખબર હશે કે નહીં ખબર હોય, પણ હું તમને જણાવી દઉં છું, જ્યાં ક્યાંયથી તમે લોકો જોતા હોય વિડીયો મારો, એ લોકો ખાસ ધ્યાન દેજો. કેશોદની અંદર અંડરબ્રિજ બનતું હતું, જેને છેલ્લા 3થી 4 વર્ષથી કામ ખાલી ને ખાલી ચાલુ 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 એમ જ કહેતા હતા. પણ આજનો દિવસ, આજે તારીખ છે યાદ નહીં, પણ આજે તારીખ મને યાદ નહીં રહે, ચોથું નોરતું છે એટલું ખબર છે મને. રેડી, 25 તારીખ, 22 તારીખે પેલું નોરતું હતું, એટલે આજે 25 તારીખ છે, નવમો મહિનો છે, 2025ના દિવસે આજે ચાલુ થઈ ગયું છે કેશોદનું અંડરબ્રિજ, કે જે છેલ્લા 3 વર્ષથી 4 વર્ષથી ખાલી બનતું હતું. અને જે બાઇક અને કાર અને જે સાધનોવાળા છે, જે લોકોએ તકલીફ ભોગવી છે, કારણ કે આખે આખું ફરી અને ફુવારે જવા માટે, પછી આપણે હજાબ જવા માટે, મેંદરડા જવા માટે, આ બધા જ સિટીની અંદર જવા માટે, ગામડાની અંદર જવા માટે આપણે સ્પેશિયલ ને સ્પેશિયલ આખું ફરીને જવું પડતું હતું પુલ નીચેથી, જે હવે તમે ચાર ચોકથી પાછા જઈ શકશો. તો વધારે વાત નથી કરતો, પહેલાં આપણે તમને દેખાડી દઉં એ અંડરબ્રિજનો એક લુક.
ફાઇનલી ગાઈઝ, આપણે લોકો પહોંચી ગયા છીએ. આપણે લોકો તો નહીં, પણ હું પહોંચી ગયો. જોઈ લો ભાઈ, આ અંડરબ્રિજનું જે સ્ટાર્ટિંગ છે ત્યાં હું પહોંચી ગયો છું. ત્યાંથી મતલબ કે સમજી લો ચાલુ થાય છે આપણે કેશોદની જે એસબીઆઈ બેંક છે એનાથી પણ થોડાક આગળથી, એનાથી પણ થોડુંક આગળથી ચાલુ થઈ જાય છે આ અંડરબ્રિજ. અને આ ખુલશે ક્યાં એ તો આપણને ખબર નહીં, હવે આપણે જોઈએ પછી આપણને આઈડિયા આવે. જોકે ખાસો એવો લાંબો બનાવેલો છે. આ જે એરિયો છે, આ જે ઉપર દેખાય છે પુલ જેવું, એ છે આપણે ચાર ચોક. પછી ચાર ચોકથી આગળ આ જે છે આપણે આવેલું છે, આ છે ચાર ચોકથી આગળ હજી એક રસ્તો છે ત્યાં. અને પછી આ જે છે મેઇન પિલર બે, આ જે પિલર છે ત્યાંથી આ જે છે આખે આખો રસ્તો, આની ઉપરથી નીકળશે ટ્રેન. આ અહીંયાથી લઈને છેટ અહીંયા સુધી, અહીંયા સુધી મતલબ કે આ એન્ડિંગ ક્યાં સુધી થશે ખબર છે? ગાયના ગોંદરા સુધી. અહીંયા એ ગાયનો ગોંદરો પૂરો થઈ જાય છે, ડાબી બાજુ આવશે એ. અને હવે મારા ખ્યાલથી પૂરો થઈ જશે આખે આખો અંડરબ્રિજ.
હા, બસ જો સામે એન્ડિંગ છે. એટલે જોયું આપણે આખે આખો અંડરબ્રિજ છે એનું મેં તમને કહી દીધું ક્યાંથી ચાલુ થાય છે, ક્યાં પૂરું થાય છે. મારા ખ્યાલથી હજી ફિનિશિંગ તો બાકી જ છે આની અંદરનું. ફિનિશિંગ તો ક્યારે થઈ ખબર નહીં, પણ ચાલુ કરી દીધો છે અત્યારે. કામ ચલાવો તો કામ ચલાવો, પણ ચાલુ થયો છે. આ છે આપણો ફુવારો, જે ત્યાં પણ આ નવા નવા લાઇટિંગને નખાવેલા છે. આખે આખો ફુવારો છે, બંને સાઈડ નાખેલા છે. જોઈ લો, આજે આપણે જે અંડરબ્રિજ તરફ જવાનો ફુવારેથી રસ્તો છે. જે ઓલો રસ્તો મેં તમને દેખાડેલો હતો એ આપણે ચાર ચોક બાજુથી જતા હતા. ચાર ચોક તો ન કહેવાય, પણ SBI bank બાજુથી જતા હતા, ત્યાંથી અંદર આવવાનો રસ્તો. આ અહીંયાથી આપણે ફુવારા બાજુથી અંદર જવાનો રસ્તો છે. આ પણ હજી નવા જ નાખેલા છે. જે શું કે લાઇટિંગ છે એની ઉપર એની નીચેના જે થાંભલા છે એ ભગવા કલરના નાખેલા છે અને એની ઉપર લાઇટિંગ નાખેલી છે. હવે નાઇટમાં જોઈએ આપણે ત્યાં લાઇટિંગ થાય છે કે નહીં. આ એન્ટરનો રસ્તો છે ફુવારા બાજુથી. ઓલી બાજુથી તો મેં તમને દેખાડી દીધો કે એ બાજુથી ક્યાંથી આપણે એન્ટર થાય છે અને આ બાજુથી છે. તો પણ જે લોકો જાઓ આવો એ લોકો ખાસ કરીને થોડુંક ધ્યાન રાખજો. જોઈ લો, ઉપર કલર પણ નથી લગાડેલો, એટલે ફિનિશિંગ તો હજી બાકી જ છે. અને હા, એ કહેતો હતો કે જે લોકો જાઓ આવો એ લોકો થોડુંક ધ્યાનથી, કારણ કે શું જો વરસાદ જેવું પણ હશે પ્રશ્ન, અને મેઇન પ્રશ્ન તો કે વળાંક આવે એટલે થોડી ગાડી છે, કાર છે, બાઇક છે તમારી, એ નોર્મલી તમારે ચલાવો તો સારું, કારણ કે ઉદ્ઘાટન થયું છે, હજી કંઈ આડાઅવળું ન થાય એના માટે થઈને, કેમ કે સેફ્ટી પહેલાં ફર્સ્ટ.
હા, ફાઇનલી પહોંચી ગયા છે પાછા ઘરે. અને તમે બધા લોકોએ જોયું હશે આખા વિડીયોની અંદર મેં તમને દેખાડ્યું. આપણે સમથિંગ એ ચાલુ થાય છે કેશોદના ચાર ચોકથી આગળ આવેલું છે કન્યા શાળા. કન્યા શાળા સ્કૂલથી ચાલુ થાય છે અને આ પૂરો થાય છે આખો આખો ફુવારા પહેલાં જે ચોક આવે છે એક આપણે, કે જ્યાંથી એક બાજુ આપણે PGVCLની ઓફિસે જઈ શકીએ છીએ અને એક જગ્યાએ જઈ છે ફુવારે. તેની જે વચ્ચે જે ચોક આવેલો છે એ ચોકે આખે આખો આ અંડરબ્રિજ છે જે પૂરો થાય છે. તો કેશોદની જનતા, અત્યારે તો મેં તમને વિડીયો દેખાડ્યો ડેનો છે, મતલબ કે દિવસનો છે. આજે 4 વાગે જ ચાલુ થઈ ગયો હતો અને મને પણ આઈડિયા નહોતો. મને પણ મારા દોસ્તારે ફોન કરીને કીધું કે પાર્થ ચાલુ થઈ ગયો ભાઈ, તો તારો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દે. તો આપણો નિયમ છે એટલે એ પ્રમાણે આપણે ગયા ડાયરેક્ટલી વ્લોગ બનાવવા ત્યાં. તો વ્લોગ બનાવ્યો, આખે આખા એનો બનાવ્યો, એટલે મેં આજે બનાવેલો હતો 5:30 કા 6 વાગે બનાવેલો હતો. અને હવે નાઇટનો વ્યૂ કેવો છે ત્યાંનો એ પણ હું તમને વ્લોગ બનાવીને દેખાડીશ.
તો કેશોદની જનતા, ફાઇનલી તમે લોકો જોઈ લીધો આ બ્રિજ કે જે છેલ્લા 4 વર્ષથી જે ઇંતજાર હતો, 4 વર્ષનો જે વેઇટ હતો એ આજે પૂરો થયો છે. 3થી 4 વર્ષનો વેઇટ થતો હતો, એ ફાઇનલી આજે પૂરો થઈ ગયો છે. એની આતુરતાનો અંત આવી ગયો છે. તો જે કોઈ લોકો આવો તો જોવ, જાઓ અને ન આવી શકો તો સ્પેશિયલી આ વિડીયોની અંદર તમે લોકો જોઈ લેજો. સારું, ચલો મળીએ જ આવા બીજા બ્લોગની અંદર. અને જે કોઈ પણ લોકો નવા છે એ લોકો ખાસ કરી અને વિડીયોને શેર કરો અને ચેનલ ઉપર જે લોકો નવા આવેલા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો.